રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ તમને નવા વ્લોગમાં આ આજનો પ્રોગ્રામ શું છે ઈ. હા જો, હા તો ઓલરેડી જો આપણે આ રોટાવેટર બે પીડ્યા હતા સાઈડમાં, એ હરકા શિફ્ટ કરી દીધા. હા, કેમ કે હજી પાછા આજે બે રોટાવેટર પાછા આવવાના છે. જુઓ, હા આ કમ્પ્લીટ સાઈડમાં મુકાઈ ગયા બે. હા જો, અને કેમ કે હજી પાછા બે આવવાના છે, એ આપણે અહીંયા ઉતારવાના છે ચેનકંબેથી. હા, એટલા માટે આપણે સાઈડમાં કરી રાખ્યા. તો ઓલરેડી ગાઈસ જો આપણે આવી ગયા હતા બકાલામાં દવા છાંટવા. જો હા, બકાલામાં દવા છાંટવાનું કામકાજ ચાલુ છે આપણું. હા હા, પંપ પૂરો થયો તો અહીંયા આપણે વીડિયો ઉતારવો ચાલુ કર્યો. જુઓ, અને આ આપણા હે ચણા. જુઓ, હા તો ઓલરેડી આપણે ખેતરમાં ઘુમરો મારવા આવ્યા હતા. અને જો કારુભાઈ હો ભાઈ, હા પૂરા વાળા કારુભાઈ નું ઓલ ટોટલી કામ ફાવે એવું નંબર કે રોગો ટ્રેક્ટર ને રખડવામાં જ કા હાલે ને કારુભાઈ. જો એ પૂરો વારવાની સ્ટ્રીક ની પેલી બાજુ સમીરભાઈ વારે ને આ બાજુ કારુભાઈ વારે. હા, કારુભાઈ સમીરભાઈ કરતા આગળ થઈ ગયો પૂરા વારવામાં. કા કરો જો એટલે ગુંદરી હતી એ બધી વટાઈને પૂરા વરાઈ ગયા હે. હા, હવે પાંચ છ ક્યારા બાકી રહ્યા હવે. હાલો ઓલરેડી ગાઈસ તો પાછા બીજા બે પીસ પણ આવી ગયા છે. જો હમ દેખો ਇਸ તરહ કે. તો હાલો કારુભાઈ તૈયાર જ છે ઉતારવા માટે. હા તો ઓલરેડી ગાઈસ જો એક ઉતારવાનું ચાલુ છે. હા એ છે એ સાત ફૂટમાં છે ભાઈ. જો ડબલ ધરા. આ છે એ છ ફૂટમાં છે. હા તો ઓલરેડી હાલો એક ઉતરી ગયો ને હવે બીજું પણ ઉતારીએ જ છીએ આપણે. જો હા જો હા ચેન કંપની ઉતારવાનું કામકાજ ચાલુ જ છે. હાલો તો ચાર નો સ્ટોક થઈ ગયો, છ ફૂટ સાત ફૂટ ઓલરેડી બધા કમ્પ્લીટ.